અરે બાપરે, એની માને આ અત્યારે રાતે વાડીમાં અવાજ શેનો આવ્યો? નક્કી મારા દીકરા છે ને મારી વાડીમાં ભૂંદડા કે રોજડા પોજ્યા છે. આ મારા દીકરા મારી વાડીમાં કાંઈ મોલ નહીં રહેવા દે. હવે શું કરવું? લાય આ રોહિત્યાને ઉઠાડવા દે. ઓય રોહિત્યા, ઓય, એટલે એ ઊભો થાને ભલામણા, શું ઘોડા ઘોડ હૂતો હો, ઊભો થા.
ઇલા જાડિયા, હું હે અત્યારે હુવા દે ને.
લે કે અત્યારે હુવા દે ને, તારો બાપ અત્યારે અડધી રાતે આપણી વાડીમાં રહ્યું ને છીનો અવાજ આવ્યો, નક્કી રહ્યું ને મોલમાં ભૂંદડા કે રોજડા પોજ્યા લાગે છે. જા એને તગડિયા આમ આઘા મૂક્યા જા.
એ હારું હાલ જાઉં હું.
હા જાને ભલામણા, જા આમ આઘા મેકીને આવજે હો. જા. આમ તો જો ઇલા કાકા તમે તો બે હુઈ જાવ, આ મારા છોકરા ઉઠી ગયા. હુઈ જાવ બે. શું કેવું મારે તમને, આ ભૂંદડા ને રોજડા આમ આઘા મેક્યા આવે ને તો ઉપાધિ નહીં, તો મારો મોલ પાક છે, ન કર્યું ને બધોય બગડી જવાનો હે. આ ભૂંદડા કે રોજડા કાંઈ રેવા નહીં દે. હવે જલ્દી આવે તો સારું.
આ હા હા હા, આ ભૂંદડા અને રોજડા ભાઈ લોહી પી ગયા છે. નિરાતે અડધી રાતે હુવાય નથી દેતા. હવે તગડવા જ જવું જોઈશે.
હા હા હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે ગાયગા ગામમાં જાઓ, ગામમાં એક વાઘ આવી ગયો છે. અને મેં હવલદારને કેરુના ગામમાં કાઢ્યા છે કે વાઘ આવ્યો છે એ હાટું જોવા, પણ હવલદાર હજી નો આયા, ક્યાં રહી ગયા છે? એટલે આ હવલદાર કાં ધોડે આવે છે?
સાહેબ સાહેબ, આપણે જે વાઘ ગોતી છે ને એ વાડીઓ વિસ્તારમાં વ્યો ગયો છે, મને બાતમી મળી છે.
પાકી ખબર છે?
હા.
તો આપણે વાડી વાળાને બચાવવા જોઈશે. હાલો.
હાલો.
ફૂટ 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 ફૂટ. અરે બાપરે, આમ તો જો કેવડો મોટો વાઘ છે. કાંઈ કાંઈ ભાગવું જોઈશે, નકર મારા ગાભા કાઢી નાખશે.
હા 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 હા, આ રોહિત્યો મારો દીકરો ભૂંદડા ને રોજડા તગડવા ગયો, અહીંયા ન્યા રહ્યો, ક્યારે આવશે? અરે બાપરે, આ મારો દીકરો ધોળા ધોળ શું આવે, શું થયું છે?
આ જાડિયા, આ જાડિયા.
ભલા મણા, શું તું આ ધોળા ધોળા આવ્યો ને શું રાડ્યું નાખે? હું થયું?
એ તારો બાપ, આપણી વાડીમાં કાંઈ ભૂંદડા કે રોજડા નથી. તારો બાપ ત્યાં મોટો જબર વાઘ છે.
શું ભલા મણા અત્યારે રાંગા મારે? આટલામાં છે જંગલ નથી, નકરે એવું માનું કે વાઘ આવે. શું અમથે અમથી ઘાણી કરે?
એ જાડિયા, હું હાચું કહું.
લે કે હું હાસુ કહું છું, અત્યારે રાત છે ને એટલે તને બીક બહુ લાગે, મને બધી ખબર છે. એમ કે ને કે તારે ભૂંદડા કે રોજડા તગડવા નથી જાવું.
એ હાચું કા, મેં મોટો વાઘ જોયો તો.
તારો બાપ ઈ ભૂંદડું ભૂંદડું હશે ને તને વાઘ લાગ્યો હશે.
એવું હાચું કહું જાડિયા.
હા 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 હા, મારો દીકરો રહ્યો ને હાવ ઢોંગીલો હે, આ આમ નહીં માને. તું જાસ કે નથી જાતો? જા, ઈ ભૂંદડા હોય કે રોજડા હોય એને તગડતો જા.
ના જાડિયા, હું નથી જવાનું, મને બીક લાગે છે.
અરે એની માને આ તો હાવ ફાટલી નોટ છે. એક કામ કર, તું અહીંયા ના રીજે, હું રહ્યો ને હું જાઉં છું ઈ વાઘને તગડવા. વાઘ છે ને અહીંયા? હે
હા જાડિયા, હાચું કઈ અહીંયા વાઘ છે.
તારી જાતના રાંગા મારે છે, રાંગા. ઊભો મર, ઊભો મર. હું રહ્યો ને હું જાઉં છું અહીંયા. અને સમજો એ ભૂંદડા હોય કે રોજડા એને હું તગડીને આવું છું, તું અહીંયા ના અહીંયા રીજે. હું જોઈ લઉં કે શું કરે હે.
મારા શેઠને મેં કેટલો સમજાયો તો એ માન્યો નહીં, બર કરીને ગયો હે. નક્કી આજી પાંઠે ભરાય છે. હાલે, હજી જાડિયાની છોકરા અહીંયા હુતા છે, એને ખબર નથી. હે ભાઈ, ઊભા થા. હે એ તમારો બાપ, તમને કાંઈ ખબર છે?
હું
એ આપણી વાડીમાં વાઘ આવ્યો હે.
હા, શું કે?
હા.
મને ક્યાં મર્યું હે ભૂંદડું કે રોજડું? હટ હટ, ક્યાં હે? અરે બાપરે, રોહિત કેતો તે વાત થાશે. આયા તો મોટો જબર વાઘ છે, આમ તો જો કેવડો છે. ઓય બાપા, હાલે આ તો મારો દીકરો મારી બાજુ જ આવે છે. ભાગવા દે, નકર આજ મારી નાખશે મને. ઓય બાપા, ઓય બાપા, મને જવા દે, મને જવા દે, ઓય બાપા.
જય માતાજી, જય માતાજી, અમને તું આ વાઘથી બસાઈ લે. અરે બાપ રે, આ તો મારા શેઠ નો દવા છે, નક્કી એને વાઘે પકડી લીધો લાગે છે.
મને જવા દે ઓય બાપા.
અરે છોકરાઓ, અહીંયા બેઠા હો હું કાંઈ કાંઈ ભાગો, નકર આપણને ખાઈ જશે.
સાહેબ, આપણે વાડીઓ વિસ્તારમાં તો આવી ગયા, પણ વાઘને ક્યાં ગોતશું?
એ હવલદાર, ઈ વાઘને આપણે ગોતવો જ પડશે. અને ઈ વાઘ જો આપણે ગોત્યું નહીં અને ઈ વાઘ રહ્યો ને આ વાડી વિસ્તારમાં કોકને રંજાડશે કે કોકનો જીવ લેશે ને તો આપણા બેયની નોકરી જશે.
એ વાત સાચી છે સાહેબ.
તો હાલો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો હવલદાર. આ કયા મારા દીકરા મારાના ધોઈડા આવે છે? ઓય ઉભા રહ્યો. આ તણે અત્યારે કેમ દોડીને જાવો?
એ સાહેબ, અમારી વાડીમાં મોટો જબરો વાઘ આવ્યો છે. એ સાહેબ, મારા શેઠ રાયડું નાખતા હતા, વાઘીને લગભગ સૂતે છે એટલે આમ ભાગીને જાય છે.
એ હવલદાર, તમે કહેતા હતા ને ઈ વાત હાચી. આ વાઘ વાડી વિસ્તારમાં હાચું કાંઈ આવી ગયો છે. ઓય ક્યાં હે વાડી? દેખાડ ગાય એને બચાવવો પડશે.
હાલો હાલો. એ સાહેબ, તમે મારા શેઠ ને બસાઈ લ્યો.
ઓય તારો બાપ રાયડું નાખમાં ઈ વાઘે રહ્યું ને તારા શેઠને મારી નાખ્યો હે. અને દેકારો કરીશ ને તો આપણને બધાને મારી નાખશે તારો બાપ. સમજો, બહુ દેકારો ન કરતા. અને આ વાઘ રહ્યો ને અત્યારે રાતનો નહીં પકડાય, દિવસના રહ્યું ને ફોરેસ્ટ ખાતાવાળા સાહેબની ટીમને લઈને પકડી જઈશું. અત્યારે અહીંથી સાના માના નીકળો. ઓય છોકરાઓ, દેકારો કરો માં, તમારો બાપ બધાને મારી નાખશે. સાના માના નીકળો અહીંથી, હાલો.